પાદરાના યુવક સાથે સ્કોલરશીપમાં છેતરપિંડી થતા યુવક પ્રતિક કનુભાઈએ ભગતસિંહ ચોક ખાતેથી પદયાત્રા કરીને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. પાદરા તાલુકાના ઘાયજ ગામે રહેતા પરમાર પ્રતિક કનુભાઈ સાથે સ્કોલરશીપમાં રૂપિયા 2.5 લાખની છેતરપિંડી થવાને લઈને છેલ્લા 6 મહિનાથી ગાંધીનગર તેમજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધક્કા ખાઈ રહ્યા છે. પ્રતિક પરમારે gujarat રાજ્યના મુખ્યમંત્રી, ગૃહમંત્રીને પણ રજૂઆત કરી છે, છતાં યોગ્ય ન્યાય ન મળતા પ્રતિક પરમારે આજે વડોદરા શહેરના વીર ભગતસિંહ ચોક ખાતેથી પદયાત્રા કરી જિલ્લા કલેક્ટર કચેરી અને ગાંધીનગર ખાતે રજૂઆત કરવામાં આવશે. જો મારા નામે અધિકારીઓ દ્વારા થયેલા સ્કોલરશીપમાં રૂપિયા 2.5 લાખની છેતરપિંડી કરી હોવાના આક્ષેપો કર્યા હતા. પ્રતિક પરમારને આગળ શિક્ષણ કરવું છે, પરંતુ સ્કોલરશીપ ન મળતા તેઓનું કરિયર જોખમાઈ રહ્યું છે. વડોદરા શહેર નર્મદા ભવન ખાતે આવેલા કલ્યાણ વિભાગના કર્મચારી અને અધિકારીઓને પણ વારંવાર રજૂઆત કરી છે, છતાં યોગ્ય ન્યાય ન મળતા તેઓ દ્વારા આજે ન્યાય મેળવવા માટે ભગતસિંહ ચોક ખાતેથી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પદયાત્રા કરી હતી.
પ્રતિક પરમાર નામ છે મારું. પાદરાના ગાયજ ગામે રહું છું. મારા નામનો ડોક્યુમેન્ટનો ખોટો ઉપયોગ કરી સમાજ કલ્યાણમાંથી ડુપ્લિકેટ બેંક એકાઉન્ટ તથા ડુપ્લિકેટ એડમિશન કરી છેતરપિંડી થયેલ છે. એ બાબતની ફરિયાદ મેં આજે 5-6 મહિના થઈ ગયા, પરંતુ પોલીસ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનો ન્યાય અમને આપવામાં આવ્યો નથી અને જે તે આરોપીને પણ પકડવામાં આવ્યો નથી, છતાં બેંક તથા કોલેજ સામે પણ કોઈ એક્શન લેવામાં આવ્યા નથી. તેથી આજે હું આંદોલન કરી રહ્યો છું અને માન્ય કલેક્ટર સાહેબ શ્રીની ઓફિસ એટલે કલેક્ટર કચેરી જવાનો છું અને અહીંયા મેં વીર ભગતસિંહના સ્ટેચ્યુ લાલકોટથી ચાલીને અહીંયા સુધી આવી ગયો છું અને હજુ ચાલીને આગળ જવાનો છું. તો આપશ્રીના માધ્યમથી હું સાહેબશ્રીને અપીલ કરું છું કે અમને યોગ્ય ન્યાય આપવામાં મદદ કરે અને આજે છતાં મારી સાથે કોઈ પણ પ્રકારની દુર્ઘટના બનશે તો લાગતા વ્યક્તિ અધિકારી શ્રી જવાબદાર રહેશે, કારણ કે આજે સખત 6 મહિનાથી લડત લડું છું અને આજ દિન સુધી કોઈ પણ ન્યાય આપવામાં આવ્યો નથી. એકચ્યુઅલી મેં જ્યારે આગળ અભ્યાસ કરવો હતો ત્યારે વડોદરા જિલ્લામાં નર્મદા ભુવનમાં સમાજ કલ્યાણની ઓફિસ આવેલી છે, ત્યાં હું એડમિશન કરાવીને ત્યાં ફી સ્લીપ કાર્ડ કઢાવવા માટે ગયો ત્યારે ઉપસ્થિત કર્મચારી અમને એમ કીધું કે તમારા નામ પર ડિપ્લોમાનો અભ્યાસ કરેલ છે તમે. ત્યારે હું ચમકી ગયો કે મેં તો કોઈ ડિપ્લોમાનો અભ્યાસ કરેલ નથી અને મારા નામ પર અંદાજિત 2થી 2.5 લાખ રૂપિયા ગવર્મેન્ટના સામાજિક ન્યાય સમિતિના ડિપાર્ટમેન્ટના રૂપિયા અજાણી વ્યક્તિએ અજાણા બેંક એકાઉન્ટ બનાવીને જે તે વ્યક્તિએ તથા જે તે લાગતા વ્યક્તિ લોકોએ જવાબદારી તથા સંપડાઈને અધિકારીઓ શ્રીઓ પણ પાસ કરી દીધેલો હોય તો લાગતા વ્યક્તિ જે બી લોકો છે તેની સામે કાર્યવાહી થવી જોઈએ. એટલે સરકારના રૂપિયા 2.5 લાખ રૂપિયા જેવી છેતરપિંડી થઈ છે. માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ વારંવાર નિવેદન આપતા હોય છે કે કોઈપણ સંબંધીને છોડવામાં નહીં આવે, તો ગુજરાતમાં જ્યારે શિક્ષણમાં છેતરપિંડી થતી હોય તો આપના માધ્યમથી માન્ય સાહેબશ્રીને હું બે હાથ જોડીને અપીલ કરું છું કે મને કેટલો જલ્દી ન્યાય આપવામાં આપ મદદ કરો છો અને જો ન્યાય આપવામાં મદદ કરતો આપશ્રીનો હું ટ્વીટ કરીને, રિયલી ટ્વીટ કરીને આપશ્રીને હું આભાર વ્યક્ત કરીશ અને માન્ય વડાપ્રધાનશ્રીને પણ આભાર વ્યક્ત કરીશ. તો આપના માધ્યમથી ગુજરાતના તમામ માન્ય વડાપ્રધાનશ્રી હોય કે ગૃહ રાજ્યમંત્રી હોય કે મુખ્યમંત્રી સાહેબ હોય, આપશ્રીને હું અપીલ કરું છું કે અમને યોગ્ય ન્યાય આપવામાં યોગ્ય ટીમો બનાવવામાં આવે, એ પછી એસઓજી હોય કે પછી ક્રાઇમ બ્રાન્ચ હોય કે પછી તમે કોઈ બી ટીમ બનાવો, પણ અમે યોગ્ય ન્યાય આપવામાં આપશ્રી મદદ કરો તેવી આપની દ્વારા અપીલ કરું છું સાહેબને.